સુરતમાં ગૂગલ પર મની એક્સચેન્જ દુકાનો સર્ચ કરી ઘર ફોડ ચોરી કરનાર આંતરરાજ્ય ગેંગ ઝડપાઈ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચાર મુખ્ય આરોપીઓને ઝડપ્યા છે. પોલીસની તપાસમાં સાત ઘર ફોડ ચોરીના ગુનાઓ ઉકેલાયા છે. શહેરમાં ઘર ફોડ ચોરીના ગુનાઓ અટકાવવા માટે ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચાર મુખ્ય આરોપીને ઝડપી પાડ્યા. પોલીસની તપાસમાં સાત ઘરફોડ ચોરીના ગુના ઉકેલાયા છે. શહેરમાં ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મળી હતી. માત્ર મની એક્સચેન્જ ઓફિસ અને દુકાનને ગૂગલ પર સર્ચ કરી ટાર્ગેટ કરતા હતા. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન નંગ ત્રણ મળી મુદ્દામાલ જપ્ત કરાયો હતો. મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ અલથાણ સ્થિત રૂમ્સ હોટલમાં રોકાયેલા હોવાની બાતમી મળી હતી, જેના આધારે રેડ કરી અને ચારેયને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીની એમ ઓ મોડ્યુસ મોડસ ઓપરેન્ડી ગેંગ બનાવી અલગ અલગ રાજ્યોમાં ગુનાઓ કરી મોબાઈલમાં ગૂગલ સર્ચ દ્વારા મની એક્સચેન્જ અને દુકાનો શોધવી, આરોપીઓ ગુનો કર્યા બાદ તરત જ રાજ્ય બદલી લેવું અને સાત ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. મુખ્ય આરોપી રિકુ ચૌહાણ સામે ગાઝિયાબાદ અને ગૌતમ બુદ્ધનગરમાં ઘરફોડ ચોરી અને રિસીવરીના દસ થી વધુ કેસ નોંધાયેલા હોવાનું ખુલ્યું છે અને આરોપીઓ સામે પણ આર્મ્સ એક્ટ અને ચોરીના ગુનાઓ નોંધાયેલા છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ઝાલા અને પીએસઆઈ એમડી મહિડાને એક બાતમી મળી હતી કે યુપીની એક ગેંગ છે જે આખા ભારત શહેરમાં અલગ અલગ રાજ્યોમાં જે રાજ્યના મુખ્ય શહેરો હોય એમાં મની એક્સચેન્જની દુકાનોને ટાર્ગેટ કરી ઘરફોડ કરીને જતી રહે છે. એક રાજ્યમાં કામ કર્યા પછી હજારો કિલોમીટરનું અંતર કાપી અન્ય રાજ્યોમાં જઈ આ ગેંગ કામ કરતી હોય છે અને સ્પેશિયલ ગૂગલથી સર્ચ કરી મની એક્સચેન્જની દુકાન ટાર્ગેટ કરે છે, કેશના હિસાબથી કે ત્યાં કેશ જ મળશે, આ ટાર્ગેટ કરીને આ ઘરફોડો કરતી હોય છે. આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયંત ઝાલા અને પીએસઆઈ એમડી મહિડાએ ચાર માણસોને અલથાણમાં એક હોટલમાંથી રિંકુ રિંકુ ચૌહાણ, યોગેશ ઠાકુર, જોગેન્દ્ર રાજપૂત અને અભિષેક ઠાકુરનાને પકડવામાં આવ્યા છે. એમની પાસેથી મોબાઈલ, કેશ વગેરે બરામદ કરવામાં આવ્યા છે. એમની પૂછપરછ કરતા ખબર પડી કે અહીંયા સુરતમાં પણ એને ગૂગલ સર્ચ કરી અને ટાર્ગેટ કરતા હતા. અલગ અલગ વિસ્તારોમાં મની એક્સચેન્જની દુકાનોને સર્ચ કરેલું છે અને એમને ટાર્ગેટ કરતા હતા ઘરફોડ કરવા માટે. એ લોકો અહીંયા આવ્યા એ પહેલાં એ ચેન્નઈમાં, તામિલનાડુના ચેન્નઈમાં એ ઘરફોડ કરીને આવ્યા છે. ત્યાં અલગ અલગ ત્રણેક દુકાનોમાં ઘરફોડ કરી છે. એ પહેલાં ત્યાંથી હૈદરાબાદ, સિકંદરાબાદમાં પણ એ લોકો ત્યાં ઘરફોડ કરીને આવ્યા છે અને મૂળ આ લોકો દિલ્હીના રહેવાસી છે. રિંકુસિંહ ઉપર દસથી વધુ ઓફેન્સ દાખલ થયેલા છે અને અન્ય બીજા આરોપીઓ જે છે એમના ઉપર પણ ઓફેન્સ, જોગેન્દ્ર ઉપર બે ઓફેન્સ છે, અભિષેક ઉપર એક છે. ગાઝિયાબાદ, અલગ અલગ રાજ્યોમાં ગુના દાખલ થયેલા છે અને અત્યારે પણ એને દિલ્હીની આસપાસ, ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશ, સિકંદરાબાદ, હૈદરાબાદ, તેલંગાણા અને તામિલનાડુ, ગુજરાત વગેરે જગ્યાએ અલગ અલગ જગ્યાએ ઘરફોડ કર્યાનું કબૂલ્યું છે. આ લોકોની પૂછપરછ કરી વધુ તપાસ આ લોકોની ચાલુ છે.
મની એક્સચેન્જ
મની એક્સચેન્જની દુકાનમાં એમને સૌથી પહેલાં કેશ મળી જવાની શક્યતા હોય છે, એટલે કેશને ટાર્ગેટ કરીને એ લોકો પ્રયત્ન કરતા હોય છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.